નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવે પોલીસે તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કર્યું છે. રેલવે પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં જ ચોરને પકડી પાડી તેના મુખ્ય માલિકને લાખોના દાગીના સુપ્રત કરવામાં આવ્યા છે. વડોદરા રેલવે સ્ટેશન ખાતે ક્રાઇમના ઘણા બધા બનાવો સામે આવતા હોય છે અને પોલીસ ચોપડે પણ નોંધાતા હોય છે. ટ્રેનમાંથી રૂપિયા તેમજ દાગીના ચોરાયા છે અને પોલીસ ચોપડે ફરિયાદ નોંધાયા બાદ વર્ષો વર્ષ સુધી તેનો નિકાલ પણ આવતો નથી. ત્યારે 19મી સપ્ટેમ્બરે રેલવે પોલીસ ખાતે એક ફરિયાદ નોંધાઈ હતી કે જેમાં લક્ષ્મીબેન અધિકારી મુઝફ્ફરનગરથી મુંબઈ જતા હતા. તે દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન ખાતે તેઓનું સોનાના દાગીના ભરેલો થેલો ચોરી થઈ ગયો હતો અને તેઓ રેલવે પોલીસે ફરિયાદ નોંધાવી હતી.
मुंबई से दिल्ली जा रहे थे
जी।
और फंक्शन अटेंड करने गए थे हम।
जी।
और मुजफ्फरनगर से मुंबई से वापिस आ रहे थे।
जी।
तो रेलवे में मतलब चोरी हुआ है।
वडोदरा रेलवे।
वडोदरा रेलवे पुलिस ने पकड़ा और हमें हमारा सामान मिल गया।
क्या क्या था? कीमती चीजें क्या क्या थी?
गले का दो मालाएं थी, उसमें गोल्ड की मोती थी और चार चूड़ियाँ थी, एक बहू की थी, मेरी थी और कान की थी और सिर में लगाने की थी।
सब गोल्ड का था?
हाँ जी।
कितनी कीमत का होगा? 7-8 लाख?
7-8 लाख।
7-8 लाख। कितना धन्यवाद कहना चाहते हो, क्योंकि अभी
बहुत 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 धन्यवाद कहना चाहते हैं। जो ड्यूटी दे रहे थे, उनकी जो ईमानदारी और यहाँ तक आई है, बहुत बहुत धन्यवाद।
ત્યારે રેલવે ઇન્ચાર્જ અધિકારી તેમજ ઉચ્ચ અધિકારીઓએ રેલવે સ્ટેશન ખાતે નાકાબંધી કરી ચેકિંગ હાથ ધર્યું હતું. સાથે જ સીસીટીવી કેમેરા પર પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે જે દિવસે ચોરીની ફરિયાદ નોંધાઈ તેના ગણતરીના કલાકમાં જ રેલવે પોલીસ દ્વારા ચોરને પકડી પાડવામાં આવ્યો. પોલીસે કોર્ટમાંથી તમામ દાગીનાની મંજૂરી લઈને આજે તેના મૂળ માલિક લક્ષ્મીબેન અધિકારીને દાગીના સુપ્રત કરવામાં આવ્યા હતા.
વડોદરા પોલીસ અધિક્ષક પશ્ચિમ રેલવે સરોજકુમારી સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક વડોદરા વિભાગ વડોદરા જીએસ બારિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ જે ઘટના બનેલી હતી તેની છાનબીન કરવા માટે અને જે ચોરી થયેલી હતી એના તુરંત જ ગણતરીના કલાકોમાં શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલી. જે પીઆઈ સાહેબોએ ટીમ બનાવેલી અને તાત્કાલિક સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા. પ્લેટફોર્મ પર તરત જ ટીમો રવાના કરવામાં આવેલી હતી અને ગણતરીના કલાકોમાં તાત્કાલિકમાં જ એક અજાણ્યા ઇસમોની હરકતો છે એ અનનેચરલ જોવા મળી હતી. તો આ અનનેચરલ મુવમેન્ટના આધારે અને સીસીટીવીની મુવમેન્ટ, સીસીટીવી ફૂટેજને ચેક કર્યા અને એ આધારે આ ઈસમને પકડી પાડેલો હતો અને એ ઈસમને પકડી પાડી અને તેની પૂછપરછ કરી તેનો સામાન છે એ ચેકિંગ કરવામાં આવતા તેની પાસેથી આ ગોલ્ડનો સામાન મળી આવેલો હતો. જે આધારે વધુમાં પૂછપરછ કરતા અને તેમાં વધુ જે કિંમતનો સરસામાન હતો તેની સાથે મોબાઈલ અને અન્ય ડોક્યુમેન્ટ ચેક કરતા જે વ્યક્તિનો સામાન હતો તેની સાથે સંપર્ક કરતા એ વ્યક્તિનો સામાન મળી આવેલો છે. અને જે 18 તારીખે એ લોકો પનવેલથી દિલ્હી જવા માટે રવાના થયેલા હતા અને 19 તારીખે મધરાત્રે એ ઊંઘમાં ઊંઘી ગયેલા, તો ઊંઘની તકનો લાભ લઈ અને ચોરે આ સામાન ચોરી કરી અને વડોદરા પોલીસ સ્ટેશનથી એને ભાગવાની કોશિશ પણ કરેલી હતી, પરંતુ આરપીએફ અને જીઆરપીએની સઘન અને સખત મહેનતના પરિણામ સ્વરૂપે ચોર ભાગવામાં સફળતા પામેલ નહીં અને આ સરસામાન છે એ તાત્કાલિક જ જપ્ત કરી લેવામાં આવેલો હતો તેમની પાસે.
મેડમ, આજે તમે એમને સામાન અર્પણ કર્યો છે, ક્યાંક એમના આંખમાં એક ખુશીના આંસુ પણ હતા, કારણ કે 7થી 8 લાખનો કિંમતી દાગીના હતા અને તમને પણ કેટલી ખુશી થઈ કે આવું કોઈનું ખોવાઈ ગયેલી વસ્તુ તમે ત્યાં સુપ્રત કરતા?
એ બેને પોતે જણાવેલ કે જેમને એમના જે સાથે આવેલા એમના રિલેટિવ એમને પણ જણાવેલ કે જ્યારે આ સામાન જતો રહેલો તો તેમને કોઈ આશા નહોતી કે આ સામાન ક્યારેય તેમને પરત મળશે. એમને પોતે પણ આશા ખોઈ દીધેલી હતી, પરંતુ આજે એને જ્યારે સામાન એમને પરત મળેલો છે એ સૌપ્રથમ વખત તેમને જાણ કરવામાં આવેલ ત્યારે તેઓ આ વાતને સત્ય માની શકેલા નહોતા, પરંતુ જ્યારે તેમને રૂબરૂમાં બોલાવવામાં આવેલ ત્યારે તેમને ખરેખર માનવામાં આવ્યું કે હા, મને મારો સામાન પરત મળી ગયેલો છે. આજે તેમને હર્ષોલ્લાસથી તેઓ ઘરે જઈ રહ્યા છે અને એમના હાથમાં જે ખુશીના આંસુ જોઈ અને તેરા તુજકો અર્પણ આ વાક્ય ખરેખર આજે સાર્થક થયું છે, એ જોઈને મને પણ મારું હૃદય ગદગદ થઈ જાય છે.
કેમેરામેન નવનીત પ્રમાણ સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.